હેલો નમસ્કાર ખેડૂત મિત્રો, સરળ એફ તમારું સ્વાગત કરે છે. લઈએ કપાસ કોટન વાયદાની માહિતી અને નવી અપડેટ છે ડેઈલી આ ચેનલના માધ્યમ દ્વારા મેળવવા માટે છે. ભાગને અવશ્ય સબસ્ક્રાઇબ કરો, બીજા ખેડૂતોના ભાગ શેર કરી શકો છો વોટ્સઅપ ગ્રુપ અને ફેસબુક પેજ ઉપર. અને તમને ભાગ સારા લાગે તો ભાગને લાઇક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર પ્રથમ ભાગ સવારમાં મૂકવામાં આવ્યો છે, જેની અંદર ચર્ચા કરેલી છે Kapas na bhav વિશે. તો જે ખેડૂત મિત્રો એ ભાગ ન જોયો હોય તો એની અંદર તમામ રિપોર્ટ આપેલા છે, તો તમામ ખેડૂતો એ ભાગ જોઈ લેવો, જેથી બધા ખેડૂતોને જાણવા મળે. આ ભાગ બીજો છે આજનો, જેમાં ટૂંકમાં માહિતી લઈએ. ઘણા બધા વિસ્તારોમાં એંસી ટકા વિસ્તારોમાં ભાવની અંદર વધારો જોવા નથી મળતો. વીસથી પચીસ ટકા વિસ્તારો એવા છે જેમાં દસ પંદર રૂપિયાનો સુધારો આજે બજારમાં જોવા મળ્યો છે. બાકી તમામ વિસ્તારોમાં બજાર સ્ટેબલ, સ્થિર અને બજારમાં વેચવાલી ગામડેથી થતી હોય કે યાર્ડોમાંથી થતી હોય, વેપારીઓ છે લૂંટવા લાગ્યા છે, કારણ કે બજારની અંદર મજબૂત સ્થિતિ અથવા તો બજારમાં વૈશ્વિક સ્તરે જે આપણે સુધારો જોવા મળે છે એ પ્રમાણે છે. ભારતીય કપાસ જોઈએ તો ગુજરાતના ગામડાઓમાં લાઈન લાગી રહી છે. ગુજરાતના ગામડાઓમાંથી ઘણી બધી ગાડીઓ ભરાઈ રહી છે અને મહારાષ્ટ્રમાંથી ગુજરાતમાં કપાસ આવી રહ્યો છે. હાલ અમને મળતી માહિતી પ્રમાણે દોઢસો થી બસો ગાડી મહારાષ્ટ્રની છે કપાસ ગુજરાતમાં વેચાઈ રહ્યો છે અને ગુજરાતના ગામડાઓમાંથી છે ઘણી બધી બે દિવસમાં છે ગાડીઓ મૂકવામાં આવેલી અને વેચાણથી ઘણું બધું છે કવર કરવા માટે વેપારીઓ હાલ જીનિંગ મિલો છે ગામડેથી ઘણી બધી કપાસની ખરીદી કરી રહ્યા છે, કારણ કે વૈશ્વિક સ્તરે તેજી અને ભારતીય બજારો અથવા તો ભારતીય ગુજરાત કપાસમાં છે આપણને ભાવ વધારો કરવામાં આવતો નથી અથવા તો કપાસ ભાવ વધાર્યા વગર છે લેવાલી અથવા તો ખરીદી કરવામાં આવે છે વેપારીઓ દ્વારા, એટલે એને વધારે સસ્તામાં કપાસ મળી રહે અને સ્ટોક ઘણો બધો થઈ શકે એ માટે ખરીદી વધારે પડતી જોવા મળે છે ગામડાઓમાંથી. અને સવારના ભાગમાં આપણે ચર્ચા કરી હતી ગુજરાતની અંદર છે આજે બે લાખ ઉપર વેચવાલીનું પ્રમાણ છે, બે લાખ મણ ઉપર જોવા મળી શકે એવી રીતના આપણને અલગ અલગ યાર્ડોમાંથી અને તમામ જગ્યા ઉપરથી આપણે જોઈએ તો આજે છે વેચવાલી બે લાખ ઉપર ફરીથી આપણને જોવા મળે છે. એટલે ખેડૂતોની વેચવાલીની સામે છે વધારે પડતી પુરવઠાની સ્થિતિ બનેલી છે, એના લીધે ભાવ ઉપર વધારે પડતો સુધારો કર્યા વગર છે માલ મળી રહેતો હોય તો કોઈ ભાવ ઉપર વધારો કરવા રાજી નથી અથવા તો માંગ સામે છે વધારે પડતો પુરવઠો જોવા મળે એટલે કોઈ ભાવ ઉપર વધારે તેજી લાવવા અથવા તો સુધારો કરવા માટે રાજી નથી. હાલની ખેડૂતોની વેચવાલી સામે છે વેપારીઓ ખુલ્લે આમ લૂંટી રહ્યા છે એવું હાલ આપણને જોવા મળે છે, કારણ કે હાજર બજારમાં રૂના ભાવમાં સુધારો જોવા મળે છે. પંચાવન હજારની જે રૂની ગાંસડી બોલાતી હતી એમાં આઠસો રૂપિયાનો સુધારો આપણને જોવા મળે છે. ગુજરાત શંકર ગાંસડીની અંદર કપાસિયાની અંદર સ્ટેબલ ભાવ જોવા મળે છે, એમાં પણ મોટો કોઈ ઘટાડો જોવા નથી મળતો, છતાં પણ ભાવ છે કપાસના નથી વધતા, એનું માત્ર ને માત્ર કારણ છે વેચવાલી સામે છે ખેડૂતોની આર્થિક સ્થિતિનો લાભ લઈ રહ્યા છે, હાલ આપણને એવું લાગે છે. હવે જોઈએ ઘરેલું વાયદા બજાર કોટન એમસીએક્સ વાયદો જાન્યુઆરી વાયદો તમારી સામે ઓપન કર્યો છે. એની અંદર તમે જોઈ શકો છો પંચાવન હજાર ચારસોની ઓપનિંગ સપાટી જોવા મળી હતી. તળિયાની સપાટી આજે દિવસ દરમિયાન જોઈએ તો પંચાવન હજાર બસો રૂપિયાની બતાવવામાં આવી હતી. વાયદો આગલા દિવસે બંધ થયો હતો પંચાવન હજાર ને છસો રૂપિયાના ભાવે. વાયદાની ઊંચા મથાળાની દિવસ દરમિયાન પ્રાઇસ જોઈએ તો આપણે પંચાવન હજાર નવસો રૂપિયાની બતાવવામાં આવી છે. અત્યારે હાલ રનિંગ જોઈએ તો પંચાવન હજાર નવસો રૂપિયાના ભાવે છે, ત્રણસો રૂપિયાનો સુધારો છે જાન્યુઆરી વાયદાની અંદર છે આપણને ઝીરો પોઈન્ટ ચોપન ટકાની મજબૂતી સાથે છે વાયદાની અંદર જોવા મળે છે. તો ધીમે ધીમે વિદેશ વાયદાના આધારિત છે ઘરેલું કોટન એમસીએક્સમાં મજબૂતી આપણને થોડી થોડી જોવા મળી છે અને એ પ્રમાણે છે આપણે ત્રણસો રૂપિયાનો સુધારો છે અત્યારે હાલ જોવા પણ મળે છે જાન્યુઆરી વાયદાની અંદર. એવી રીતના આપણે કોટન એમસીએક્સ માર્ચ વાયદાની અંદર છે આપણે જોવાનું રહેશે. આગામી ફ્યુચર છે કોટન ફ્યુચર્સનું જે અત્યારે હાલનું જે હવેથી ભાવી જોવા માટે છે કોટન માર્ચ વાયદાને આપણે લક્ષ્યમાં રાખવો પડશે. એ માટે એને ઓપનિંગ સપાટી આપણે જોઈએ તો એની અંદર સત્તાવન હજારની ઓપનિંગ સપાટી બતાવવામાં આવી હતી. તળિયાની સપાટી આજે દિવસ દરમિયાન છપ્પન હજાર આઠસો ચાલીસ રૂપિયાની બતાવવામાં આવી હતી. કાલે વાયદો બંધ થયો તો સત્તાવન હજાર બસો ચાલીસ રૂપિયાના ભાવે અને હાઈ ઊંચા મથાળાની સપાટી તમે જોઈ શકો છો સત્તાવન હજાર પાંચસો રૂપિયાની બતાવવામાં આવી હતી. ફરીથી વાયદાની અંદર છે અત્યારે હાલની સ્થિતિ જોઈએ તો સત્તાવન હજાર ચારસો ચાલીસ રૂપિયા સાથે છે આપણે ટ્રેડિંગ કરતો જોવા મળે છે. બસો રૂપિયાનો સુધારો જોવા મળે છે. એની અંદર ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકાની માર્ચ વાયદાની અંદર છે આપણને તેજી જોવા મળે છે. તો જાન્યુઆરી અને માર્ચ બંને વાયદાની અંદર છે કોટનના બંને વાયદા છે આપણને મજબૂતી અને તેજીમાં જોવા મળે છે. એ પ્રમાણે આપણે જોઈએ તો વિદેશ વાયદો કોટન અમેરિકન વાયદાનો ચાર્ટ તમારી સામે ઓપન કરીએ. એની અંદર આપણે ઓપનિંગ સપાટી જોઈએ તો એશિયન કલાકો દરમિયાન ચોર્યાસી પોઈન્ટ છપ્પન સેન્ટની જોવા મળી હતી. તળિયાની સપાટી દિવસ દરમિયાન જોઈએ તો ચોર્યાસી પોઈન્ટ ત્રેવીસ સેન્ટની બતાવવામાં આવી. ફરીથી વાયદાની અંદર ઊંચા મથાળાની સપાટી તમે જોઈ શકો છો ચોર્યાસી પોઈન્ટ બાસી સેન્ટની બતાવવામાં આવી. વાયદો અત્યારે હાલ રનિંગ છે ચોર્યાસી પોઈન્ટ ત્રેપન સેન્ટના લેવલે ઝીરો પોઈન્ટ ઝીરો આઠ ટકાની મામૂલી ગિરાવટ સાથે આઈસી ફ્યુચર્સ માર્ચ કોન્ટ્રાક્ટની અંદર છે આપણને ભાવ છે મજબૂત જોવા મળે છે, એટલે કે ચોર્યાસી થી પંચ્યાસી સેન્ટની વચ્ચે છે. એશિયન કલાકો દરમિયાન છે આપણને કોઈ પણ ઘટાડો જોવા નથી મળતો. દિવસ દરમિયાન છે વાયદાની સ્થિતિ છે આપણને ચોર્યાસી થી પંચ્યાસી સેન્ટની વચ્ચે જોવા મળે છે. એના લીધે ઘરેલું cotton mcxના બંને વાયદા છે આપણે તેજીમાં જોવા મળે છે અને એ પ્રમાણે વિદેશી બજારો છે આપણે મજબૂત સ્થિતિમાં જોવા મળે છે. સાંજે વાયદાની અંદર રાત્રે શું સ્થિતિ જોવા મળે છે, પ્રોફિટ બુકિંગ જોવા મળે છે અથવા તો નવી તેજી એટલે કે પંચ્યાસી સેન્ટ ઉપર છે ભાવ છે જવા માટે તૈયાર થઈ શકે છે. આજ સાંજે છે એ પણ તમને Intraday trending રેન્જની અંદર છે આપણે સમજવા મળી શકશે. હાલ જોઈએ તો અમેરિકન વાયદાની અંદર છે ટ્રેડિંગ રેન્જ છે આપણને જે ટેકનિકલ રીતે આપણે જોઈએ તો આપણને બાસી સેન્ટથી લઈને પંચ્યાસી સેન્ટની વચ્ચે છે આપણને અત્યારે હાલ જોવા મળી શકે છે. પણ પંચ્યાસી સેન્ટ લેવલ છે આપણને ઉપલા મથાળે છે ક્રોસ કરે વાયદો તો આપણને નવું લેવલ જોવા મળી શકે છે. વાયદાની અંદર નવી તેજી પણ જોવા મળી શકે છે. આ બંને તરફથી વાયદો છે આપણને આગામી રાત્રે શું જોવા મળે છે એ જોવાનું રહેશે. તો ચોવીસ જાન્યુઆરીના રોજ આપણને સાંજે રિપોર્ટ ગુજરાત શંકર ઘાસડીના આવતો જોવા મળે છે. એની અંદર પણ કોઈ આજે ઘટાડો જોવા નથી મળતો. પંચાવન હજારથી પંચાવન હજાર આઠસો રૂપિયાના ભાવ છે રૂના અંદર જોવા મળે છે અને ભાવ છે મજબૂતી સાથે બનેલા ટકેલા જોવા મળે છે. ઘરેલું બંને વાયદાઓ તેજીમાં આપણને જોવા મળે છે. એ પ્રમાણે કપાસના ભાવની અંદર સુધારો થવો એ અવશ્ય બાબત છે, પણ અત્યારે હાલ સુધારો આપવામાં નથી આવતો. એના માટે છે અમે વારંવાર જે અમને નડતું કારણ હતું વેચવાલીનું એ જ કારણ છે હાલના દિવસોમાં પ્રગટ થયું છે અને એના લીધે વૈશ્વિક તેજીનો લાભ છે ખેડૂતોને ભારતમાં નથી મળી રહ્યો. એ અમારા માટે દુઃખની બાબત છે. હવે મળશું નવા ટોપિક સાથે સવારના ભાગમાં. ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.